જય બજરંગબલી, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને હવારના વાગી ગયા છે આઠ. આજ તો આપણે વ્લોગ ચાલુ કરી દીધો ડાયરેક્ટ કંપનીથી. મારા ભેગો આર્ય સંજીઓ આવી ગયો. તમે કહેતા હતા ને સંજીઓ ક્યાં ગયો? આવી ગયો ભાઈ. આજ સંજીઓ આવી ગયો. તે દી સૂર્યો હતો, તે દી તમે કહેતા હતા કે ભાઈ ક્યાં ઓલો ભાઈ, એ આવી ગયો. સંજય, હું દીધું તને? કંઈક દીધું નહીં? સંજયને ગિફ્ટ મળ્યું ભાઈ કંપનીમાંથી જોરદાર. એટલે સવાર સવારના પોરમાં આજુ કો વ્લોગ હે ને અહીંથી ચાલુ કરી દેવા, એટલે આપણે અહીંથી ચાલુ કરી દીધા. આ રહ્યો જો સંજય આગળ ગિફ્ટ. મિત્રો, ફૂલ શિયાળો આવી ગયો. આમ તમે જોવો, મેં માથે મફલક બાંધી લીધું, ઉપર ટોપી, હાથમાં મોજા. અને નકર ભાઈ આ બધું ના કરે ને તો ગાડી આપની બહુ ઓઘરી લાગે. ગાડી ના લે તો ટાઈટ ચડી જાય બીજી રીતની. તોય જો મારે નાકોડા હે ને હાવ બંધ થઈ ગયા, અવાજ તમને હે ને અલગ સંભળાતો હશે. અને મિત્રો, સવારનો તમે ખાલી નજારો જોવો એનો, આમ જોવો તમે કેમ બાકી નજારો કેમ આવે, આમ જોવો તમે. મસ્તીનો સૂરજ ઉગી ગયો છે ભાઈ સવારનો. અને આમ જોવો તમે. હવે બોલતા બોલતા હવે એક વાર બોલી દે.
એ તો ભાઈ એમાં નાખ ને.
ના ના, એક વાર બોલી દે.
जो मरता है वो टाइगर नहीं और जो टाइगर है वो कभी मरता नहीं।
એ હજી જીવે ટાઈગર હે.
हाँ, वो कभी जीता ही पर मरता नहीं।
टाइगर अभी उल्टा पड़ा है।
હે,
टाइगर अभी वहाँ पे चूहा उठ के उल्टा पड़ा है।
ટાઈગર હજી કે હુતા પડા હે દુહા ઓટકે
हाँ, उसके होता है।
એવું હે.
टाइगर को था।
જો મિત્રો, ઘેરે પૂગી ગયો હું અને દર્શીલ મારી વાટ જોઈને બેઠો હતો કે પપ્પા કઈ આવે, પપ્પા કઈ આવે. નહીં, હા, વાટ જોઈને બેઠો હતો ને. હા દીકુ, અને એને ટાઈટ પડે છે, બિસાડો કઈ બોલતો નથી. એ એને કઈ પહેરાવ્યું નહીં સ્વેટર કે
એને ટાઈટ નથી પડતી, તડકે બેઠો તો.
ટાઈટ નથી પડતી તને? હે, ટાઈટ પડે નહીં? હા, ટાઈટ પડે. ઓલો હે ને ઠાર આવી ગયો ને એટલે ટાઈટ પડે. સમજો ઘૂંઘરીને ડુંડા હે ને એમાં આમ ઠાર જામી ગયો. હા, ઠાર આવ્યો ને છે, ટાઈટ છે, બાકી ટાઈટ નહોતી. નહીં ટાઈટ પડે. ક્યાં ઉતરવું લઈને? અહીંયા ઉતરવું, આમાં અહીંયા નથી ઉતરવું દીકો. હે ને પછી તું આખો ભરાઈ રે આમ ગારા વાળો. જો છોકરાઓને છે ને સવાર સવારમાં આવું જોઈ તો શું કરે? જોઈ લે, એ એ લઈ લે લઈ લે લઈ લે, તોડી લે. મિત્રો, આપણા હે ને વટાણા ઉગવા માંડ્યા હે. નામી આમ જો દેખાવા માંડ્યા, તમને દેખાડો. આમ જો નામી હે ને ઉગવા માંડ્યા હે, આમ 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 દેખાય છે. અને આમ જો હાયરું દેખાય છે. આમ તમને કેમેરામાં નહીં દેખાય પણ હાયરે થઈ ગયા છે. નામી એમ તા ઉગવા માંડ્યા છે. હવે એમ તા કેટલી તારીખે ખબર? ચૌદ તારીખનું વાવેતર છે, એટલે હવે તા મંડે ઉગવા. અને જીરું આમાં જો આમ ક્યાંક ક્યાંક દેખાય છે, જીરું એ મંડું માંડ્યું છે ઉગવા.
આમાં તમને હે ને કેમેરામાં નહીં દેખાય, પણ જો આમાં હે, જો આ રહ્યું, જો અહીંયા હે કુંથરી. હવે હે ને આમ કંઈક નામી લીલકાણી, જો આમ કુંથરી ને મકાઈ આમ હવે આમ કંઈક લાગે કે આમ હે ને દેખાય છે આમ પડામાં બધું. અને આમ જો આ મોરલો આવી ગયો, તમને દેખાડો ઝૂમ કરી. મોરલો સવારમાં હે ને ખાવા આવી જાય ગયો. ઓ ભૈયા, ये केला वेला कितने का है रे? हाँ,
हाँ, वन किलो।
कितने का है?
पता नहीं मेरे
मेरे को फ्री में चाहिए, मैं लेके जा रहा हूँ।
कैसे कैसे जाए?
मैं नहीं दूंगा इसका पैसा आपको। कितने का है रे? हाँ, केला वेला कितने का है? मैं अभी पूरा दुकान लूट के चला जाऊंगा, देखना आप।
पर क्या चाहिए?
मेरे को केला चाहिए।
केला नहीं है मेरे पास।
तो क्या है ये सब, क्या है?
ये फ्रूट है ये केला।
तो फ्रूट है तो फ्रूट किसको बोलते हैं?
नहीं भाई,
और ये बटाका वटाका क्या रखा है सब आपने? हाँ ओ भैया जी बोलिए, कुछ तो बोलिए।
मेरे को बोलना ही नहीं आता यार, तो मैं क्या बोलूं?
तो क्या आता है आपको?
मेरे को
खाना तो बहुत आता है।
हाँ वो बस वो खाने।
आप बोलिए भैया, ये तो नहीं बोल पाएगा, आप बोलिए। कितना का है रे केला?
हम बोलेंगे।
इसका क्या दाम है?
अब मेरी बात सुनिए, बात ये केला हम देंगे, फिर तुम्हें कितना चाहिए वो तो बताओ।
हाँ, हमको तो फ्री में चाहिए, जितना दोगे उतना।
हम फ्री में मेरे को भी नहीं आता, मैं तुम्हें को अब भाई तू ओली पर जवाब देने।
ओके ओके, तो मैं जाता हूँ भाई। મને કેરા દેના કો વિડિયો વિડિયો યુટ્યુબ માં નાખી.
તો નાખી દો, હું કાં આ નાખો હાલો.
હા, હું નાખી હો
આ તું ભાઈ તું નાખ જબલું દે.
ભાઈ. આયા ભાઈ હે ને માથાકૂટ થઈ ગઈ છે ફ્રૂટની દુકાને.
આ
આ ભાઈ દેવો હે તારે કેરા કે હું યુટ્યુબ માં નાખું?
પણ કિરા કેટલા જોઈએ એમ તો કઈ તમે કયો નહીં તમારે શું કરવું?
મારે મફતમાં જોઈએ, જેટલા દ્યો એટલા.
એક કિલો દઈ દો.
હે ના, મફતમાં જ જોઈએ તો વિડીયો યુટ્યુબ માં પડીએ ભાઈ.
મફતમાં નહીં, અરે કઈ સમજાવો ને ભાઈ.
હે દો દો, હાલો દે દો દે દો, મેરે કો કેલા દે દો.
મફતમાં જ નહીં જ આવે.
તો વિડીયો યુટ્યુબ માં પડશે.
હા તો નાખી દો.
આ તો પડી જ.
હા તો નાખી દો.
તો જો મિત્રો, હું મેળી ઉપર બેઠો હોઉં અને આજ તો ખરેખર ટાઈટ પડે છે. તમારે કેવી પડે જરીક કોમેન્ટ કરી દેજો તા. અને જોવામાં આપણે ભેહું અટાણે તમને બહુ દેખાશે નહીં, પણ હું કોશિશ કરું દેખાડવાની. હા ના, એમ તો નામી દેખાય લે અસલનું. આમ જો ભેહું મકાઈ ખાય છે, થોડુંક ઝાખું દેખાય પણ નામી દેખાય. ભેહું મકાઈ ખાય છે, મકાઈ વાટીને નાખી. ભેહું મકાઈ ખાય ને હું અહીં જરીક મેળી પર ચડ્યો તો એક દી છે ને, જો હું લાઈવ હતો, લાઈવ હતા ને મિત્રો, લાઈવમાં જે મને જોતા હતા ને એને ખબર હશે. એક દી હું અહીંયા છે ને લાઈવ હતો ને, તો જો અહીંયા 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 નીચે છે ને, જો આ જગ્યાએ આ જગ્યાએ એક દી હરફ જતો હતો. તે હું કહું જરીક છે ને મેળી પર આટો મારતો આવું અને જોતો આવું કઈ એવું છે ને જનાવર જેવું. જો કે એ તો હોય જ જાય, અટાણે શિયાળામાં નીકળે જ નહીં, પણ આ ખબર નહીં કેમ નીકળો એ. એટલે એ આમ જાતો હતો તો હું દેખી ગયો હતો.
તો મિત્રો એવું છે, અને આજ થોડોક વ્લોગ મને એવું લાગે છે કે લાંબો થઈ જશે, તો મિત્રો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈ. અને તમે યાર સબસ્ક્રાઈબ નથી કરતા, તમે યાર સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ભાઈનો વ્લોગ તમારા ગામના ગ્રુપમાં નાખી દો, સ્ટોરીમાં, સ્ટેટસમાં, વોટ્સઅપમાં ચડાવો. મારો ભાઈ થોડોક સપોર્ટની જરૂર છે, તમે યાર સપોર્ટ કરો થોડોક, મારો ભાઈ થોડોક સપોર્ટ કરી દો એટલે બસ તમારો ખૂબ મને પ્રેમ મળે છે અને મને વ્લોગ બનાવવાની મજા આવે છે, પણ તમારો થોડાક સપોર્ટની જરૂર છે, એટલે મારા વાલા બધો સપોર્ટ દેતા રહેજો. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ અને જય બજરંગબલી.